ગુજરાત પોલીસના જાસૂસ કેસના આરોપી કુખ્યાત દારૂના દાણચોર બોબર પર જેલમાં હુમલાએ ખળભળાટ મચાવી દીધો હતો. gujarat police જાસૂસી કાંડમાં 11 મહિને પોલીસની પકડમાં આવેલા ભરૂચના કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડા પર જેલમાં 7 આરોપીઓના હુમલાની ઘટનાને લઈ ખળભળાટ મચી ગયો છે. ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકે ઇન્ચાર્જ જેલર છત્રસિંહ વસાવાએ નોંધાવેલી ફરિયાદ મુજબ મંગળવારે બપોરે ભરૂચ સબજેલને ડ્રગ્સ, રેપ, આંતરરાજ્ય ATM અને સોપારી કિલિંગ ગેંગના 7 આરોપીઓએ બાનમાં લીધી હતી. જેલબંધી ખોલવાની કાર્યવાહી દરમિયાન રોજા બેરેક 4 અને 8માં રહેલા 7 આરોપીએ તેઓની કોઈ અદાવત કે ઈરાદો પાર પાડવા બેરેક નંબર 1માં રહેલા નયન કાયસ્થ ઉર્ફે બોબડા પર હુમલો કર્યો હતો, જેમાં હુમલાને લઈને અન્ય કેદીઓ સાથે જેલ તંત્રમાં પણ અફરાતફરી મચી ગઈ હતી. બેરેક નંબર 1માં રહેલા અન્ય 2 હિન્દુ કેદીઓને નયન બોબડાએ માર મારતા અન્ય 7 લઘુમતી કેદીઓથી બચાવ્યો હતો. બેરેકથી મારથી બચવા નયન દોડતો દોડતો સબજેલના મુખ્ય ગેટ સુધી પહોંચી ગયો હતો. તો ભરૂચ જેલની અંદર કેદીઓ દ્વારા અન્ય કેદી ઉપર હુમલાની ઘટના સામે આવી છે. મંગળવારે બનેલી આ ઘટનામાં હુમલામાં ખળભળાટ મચી ગયો છે. સમગ્ર જેલ પંથકમાં જેલર દ્વારા આ મામલાની ફરિયાદ નોંધાવવામાં આવી છે. ભરૂચ સબજેલની અંદર બંધ ડ્રગ્સ, રેપ, આંતરરાષ્ટ્રીય ATM ચોરી અને સોપારી કિલિંગ ગેંગના 7 આરોપીઓએ સમગ્ર જેલને બાનમાં લીધી હતી. જેલબંધી ખોલવાની કાર્યવાહી દરમિયાન બેરેક નંબર 4 અને 8માં રહેલા 7 આરોપીઓએ તેઓની કોઈ અંગત અદાવત કે ઈરાદો પાર પાડવા માટે આ હુમલો કરાયો હોય એવું માનવામાં આવી રહ્યું છે. હુમલામાં અન્ય કેદીને ઈજાઓ પહોંચતા સમગ્ર મામલે જેલમાં દોડધામ મચી ગઈ હતી.